આવી અક્ષર ધામથી અવનીમાં જે દેહધારી થયા, આપ્યા સુખ અપાર ભક્ત જનને દિલે ધરીને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી વંદુ મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. ઊંડું વિચારી અંતરમાં જાણી લીધું જેમ છે તેમ, ખાટ થોડીને ખોટ ગણી એહ માર્ગે ચલાય કેમ. અલ્પ સુખ સંસારનું તેમાં દુઃખનો નહીં પાર. જેમ ધાખે ખાય ધંતુર નર, તેમાં નાવે સુખ નિર્ધાર. એવું જોઈએ સુખ આ જગતનું, જેનું માયનું નહીં કિયા મન. તજો સુખ ત્રિય તન ધનનું, કરવા પ્રભુને પ્રસન્ન. મોટા દુઃખને મટાડવા કશી કમર કરડાઈ કરે. જીતીએ કે જાય જીવથી, પણ એ દુઃખમાં નાવીએ ફરી. એવો આગ્રહ જેને આદરો, કરી અંતરે ઊંડો વિચાર. નિષ્કુળાનંદ એવા જનની શ્રી હરિ કરે છે સાર. શુભમતી સુણો સૌ સુખની વાતજી, હરિ ભજતા રહેવું રાજી રડિયાતજી. સુખ દુઃખ આવે જો તેમાં દિન રાતજી. કઈ કચવાઈ ન થાય કડિયાતજી. કડિયાત ન થાય કોઈ દિન, રહે મન માય તે મગન. દુઃખ પડતા દેહને દિલગીર ન થાય કોઈ દાન. વણતોડી વિપત માહી વળી ધરવી અંતરે ધીરને. સદાય ન હોય સરખું હોય સુખ. અલ્પ સુખ આ સંસારના, એમાં દુઃખનો નહીં પાર. સંસારનું સુખ છે એ દુઃખ વિનાનું હોય નહીં. અને ભગવાન ભજવા માટે જેને નીકળવું હોય એને હિંમત નહીં હારવાની. અને હિંમત વિનાની વાત કરે ને મહારાજે એને નપુંસક કીધો છે. ભગવાન આજ્ઞા કરે તો એવું વિચારે કે થાહે નિરાયતે, એમાં ક્યાં ઉતાવળ છે. પણ મહારાજે એમાં હિંમત વિનાનો વાત કરતો હોય તો મહારાજ કે એની વાત પણ સાંભળવી નહીં.
અને હિંમતની વાત હોય ને એને મહારાજ કે વહેલી સાધનની સમાપ્તિ થઈ જાય છે. આ લોકમાં તમે વ્યવહાર કરતા હો, ખેતી કરતા હો, તો એકવાર ઠબલાવ, બે વાર ઠબલાવ, તોય હિંમત નથી હારતા. અને જો હિંમત હારાઈ જાય તો એ તમે પાર ન કરી શકો. એટલે સુખ અને દુઃખ બે આવવાના જ છે. પહેલાં દુઃખ આવે તો પછી સુખ છે, પહેલાં સુખ છે તો પછી દુઃખ છે. ધર્મદેવ અને ભક્તિ માતા મહેમાન એટલા બધા આંગણે આવે, પછી ભક્તિ માતાની ધીરજ ખૂટી ગઈ. અને એક વખત પતિદેવને કીધું કે હું તમને શા વડે સેવું છું, ઘરમાં કાંઈ પદાર્થ નથી તો હું તમારી સેવા કરું. એટલે ધર્મદેવે માતાજીને કીધું કે સુખ અને દુઃખ એક સરખા રહેતા નથી, અને ભગવાનની ઈચ્છાથી જે કાંઈ સુખ આવે તો ભોગવી લેવાનું, અને ભગવાનની ઈચ્છાથી દુઃખ આવે ને તો કાયર વેણ નહીં કરવાનું. જેવું હશે આપણા ભાગમાં આવે. વિચાર તો કરો, ભગવાનના માતા પિતા હતા રામ ભગવાન, સીતાજી જનક રાજાની દીકરી. હવે એ રજવાડામાં ઉછરી હોય, એને દુઃખ જ જોયું ના હોય. 14 14 વર્ષ સુધી વનવાસ એને વેઠો, નહીં ખાવાના ઠેકાણા, નહીં પીવાના ઠેકાણા, નહીં હુવાના ઠેકાણા. પણ એક વખત એમને રામને ના કીધું કે હું જનકની દીકરી અને આવી આ મારી દશા. નકર વિચાર કરો, એ 6 મહિના હોય ને તોય આપણે થાકી જાય, હવે તો હૈદ થઈ ગઈ એમ થાય.
અને છતાંય સીતા માતાએ રામને કોઈ દિવસ ફરિયાદ નથી કરી કે હે પતિદેવ, મારી આ દશા થાય છે. સવારે તો એમ હતું કે રામને ગાદી મળશે, અને બદલે ગાદી તો ના મળી પણ વનવાસ મળ્યો. પણ છતાંય રામે ધીરજ ગુમાવી નહીં અને સીતાએ ધીરજ ગુમાવી નહીં. હિંમત સે હરી ઢુકડા, કાયર સે હરી દૂર. જો તમારામાં હિંમત હશે ને તો ભગવાન ગમે ત્યાંથી તમારી વ્યવસ્થા કરી દે. અને એટલું જ નહીં, પણ મહારાજે સીતા માતાના વચનામૃતમાં વખાણ પણ એવા જ કર્યા છે. હે એ કરીને આવ્યા તો પછી લક્ષ્મણજીએ રામ ભગવાને દૂતને અયોધ્યામાં મોકલા. અયોધ્યામાં કેવા મારા વાતો થાય છે, શું થાય છે, જરાક સાંભળી આવો. બધા જ વખાણ કરતા હતા, રામ ભગવાન આવી ગયા, સરસ રામ ભગવાન આવી ગયા. પણ એક ધોબી હતો ને, એ બે માણસ ઝઘડતા હતા. ઝઘડતા હતા એટલે એને એવું કીધું, ઘરવાળીને મેણું માર્યું એ કે રામ સીતાને રાખ્યો, હું તો તને કાઢી જ મૂકી શકી. હવે આ વાત ઓલા એ દૂતે રામને કરવાની જરૂર નહોતી કઈ. બહુ જ વખાણ થયા છે અને એકાદું કદાચ ન વખાણ કરે તો એમાં કાંઈ રામને આબરૂ નહોતી વહી જતી. પણ ઓલામાં કાંઈ દૂતમાં બુદ્ધિ નહીં હોય ને, એટલે એને વાત કરી કે પ્રભુ, કે આપના બહુ વખાણ થાય છે, જ્યાં જાય ત્યાં બધા આપના વખાણ જ કરે છે. પણ એક ઘર એવું હતું કઢંગું કે એને આવું તમારા પ્રત્યે કીધું. રામને એ શબ્દ અસર કરી ગયા અને સીતા માતાને વગર વાકે કાઢી મૂક્યા. લક્ષ્મણજીને કહે, લક્ષ્મણજી આ સીતા માતાને છે ને ઘોર જંગલમાં છોડીને આવતા રહ્યા. હવે એ રામને ખબર નથી કે સીતાના ઉદરમાં બાળક પોસાય છે. વિચાર તો કરો, ક્યાં જનક રાજાની દીકરી અને જેની સેવામાં પ્રસૂતિમાં 5 5 7 7 બહેનો હોય એની સેવામાં કોઈ નમરે.
અને લક્ષ્મણજી રથમાં બેસાડી અને સીતા માતાને ઘોર જંગલ આવ્યું ને ત્યાં કીધું માતાજીને કે હવે ઉતરો નીચે. તો કે કેમ અહીંયા ઘોર જંગલમાં? એ કે લક્ષ્મણજી કે રામ પ્રભુએ મને તમને ઘોર જંગલમાં છોડી દેવા માટે મોકલા છે, એટલે અહીંયા તમારે હવે રહેવાનું છે. વશિષ્ઠ ઋષિનો આશ્રમ બાજુમાં હતો અને સીતાજીને દુઃખ થયું. દુઃખ તો એવું થયું કે પ્રભુજી દયાળુ છે અને મને વગર વાકે કાઢી મૂકી એનું એને દુઃખ થતું હોય છે. મને મારું દુઃખ નથી, પણ સીતાજી કે મને રામ ભગવાનનું દુઃખ થાય છે કે વગર વાકે સીતાજીને મેં તજી દીધા અને હવે પ્રભુ પસ્તાતા છે, એનું દુઃખ મને થાય છે. મહારાજે સીતાજીના વખાણ કર્યા, પોતાના દુઃખે દુખ્યા નથી થયા, એ પોતાના પતિદેવના દુઃખે દુખ્યા થયા છે. આ પતિવ્રતાનું લક્ષણ કહેવાય. એટલે જંગલમાં તજી દીધા અને લક્ષ્મણજી તો વયા ગયા. અને ધીરે ધીરે કરતા સીતા માતાને ત્યાં લવ અને કુશ બે બાળકનો જન્મ થયો. પછી તો સીતા માતા ઉછેરે બાળકને અને ઋષિના આશ્રમની સેવા કરે, ત્યાં રે એ બાજુ બધી. એમ કરતાં કરતાં રામ ભગવાનને યજ્ઞ કરવાનું થયું. યજ્ઞ કરવો એટલે એમાં સીતાજી મૂર્તિ રાખવી પડે તો હાલે નહીં, સીતાજીને લઈ આવવા પડે. એટલે બ્રાહ્મણોએ કીધું કે સીતાજીને તમારે યજ્ઞમાં બેસાડવા માટે લઈ આવવા પડે એ કે. એટલે વળી પાછા સીતા માતાને લેવા માટે આવ્યા છે. અને બે બાળકો નાના નાના હતા. રામચંદ્રજી ભગવાને કીધું કે આ બાળક કોણ આવી? તો એ સીતા માતા કે આપના જ છે પ્રભુ. પણ રામ ભગવાનને તોય ભરોસો ન આવ્યો.
પતિ દુઃખે દુખિયા થતા હોય એવા જે પત્ની મળવાને પેલા તો એ જ કઠણ છે. પણ છતાંય રામને એનો વિશ્વાસ ન આવ્યો. ભગવાન કે અગ્નિ સ્નાન કરો તો હું માનું કે આ મારા છે. સીતાજીએ અગ્નિ સ્નાન કર્યું ને અગ્નિ સ્પર્શ ના કરી શક્યો, તોય પ્રભુને વિશ્વાસ ન આવ્યો. કારણ કે રામ ભગવાન છે ને મર્યાદા પુરુષોત્તમ છે. એક સામાન્ય મને ભગવાન મુક્તાનંદ સ્વામીએ મહારાજને કીધું કે આવી રામાનંદ સ્વામીની પ્રકૃતિ હતી કે જરાક શિષ્ય કોઈ વાકમાં આવ્યો હોય તો એને રામાનંદ સ્વામી છોડી દેતા. મહારાજ કે અમારી પ્રકૃતિ એવી નથી, કે અમારી પ્રકૃતિ તો એવી છે, ભગવાનનો ભક્ત ગમે એટલો વાકમાં આવે, અરે મહારાજ કે 1થી લાખ રૂપિયાની નુકસાની જાય તોય પણ મહારાજ કે ભગવાનના ભક્તનો અમે ત્યાગ ન કરીએ. અમારી દયાળુ પ્રકૃતિ છે. અને રામાનંદ સ્વામીની પ્રકૃતિ મહારાજે રામચંદ્રજીએ ભગવાનના જેવી કીધી એમ કે મુક્તાનંદ સ્વામી ભેળા રહ્યા એટલે કહી શકે મુક્તાનંદ સ્વામી. એટલે ભગવાનનો ભક્ત હોય ને ગમે એવો વાકમાં આવે, મહારાજ કે અમે એનો ત્યાગ કરીએ નહીં, એને સુધારવાનો પ્રયત્ન કરીએ પણ એનો અમે ત્યાગ ન કરીએ. અને એ જો કદાચ સત્સંગ મૂકીને જાય તો મહારાજ કે અમે રાખવાના પ્રયત્નો કરીએ. જેમ કે રઘુનાથ દાસજી મહારાજ લોજમાં આવ્યા ને તે દીથી મહારાજ આને ઓળખતા હતા કે આ કેવો છે. અને મુક્તાનંદ સ્વામીએ મહારાજને લોજમાં રાખ્યા ને કાંઈક હોય ને તો રઘુનાથ દાસ ઊભો જ હોય. જે કાંઈ કરતા મહારાજ રઘુનાથ દાસને સારું ન લાગતું. એટલે મુક્તાનંદ સ્વામી મહારાજને ગમે તે પ્રકારે રાખવા માગતા હતા, પણ રઘુનાથ દાસ છે ને અભિમાની હતો. અને રામાનંદ સ્વામી ધામમાં ગયા પછી રઘુનાથ દાસ કે ગાદી તો સ્વામીએ મને આપી છે. અને સહજાનંદ સ્વામી તો નાનું છોકરું કહેવાય, એને એ બહુ કાંઈ ખબર ના પડે વ્યવહારની, તોય મહારાજે રઘુનાથ દાસને સમજાવતા, કહેતા, રાખતા, એનું રાખતા, એનું મહારાજ કંઈ મોડતા નહીં રઘુનાથ દાસનું.
પછી મુક્તાનંદ સ્વામી કીધું, મહારાજ આ રઘુનાથ દાસ તો હવે એવું લાગતું નથી મને કે. મહારાજે તોય એને માન આપ્યું. મહારાજ કે સ્વામી તમે અમદાવાદ બાજુ જાઓ. અને મુક્તાનંદ સ્વામીને મહારાજે કચ્છમાં મોકલા. અને રામાનંદ સ્વામીનું જે હતું ને એ કે મને સ્વામીએ ગાદી ઓપીને આમ તેમને અમદાવાદ જઈને કર્યું રઘુનાથ દાસે. અને ન્યા હરિભક્તોએ મારે માર્યો એને. એટલે રઘુનાથ દાસ જેવાને મહારાજે રાખ્યો. તો કહેવાનું એ છે કે મહારાજ કે અમારી દયાળુ પ્રકૃતિ છે, ભગવાનના ભક્ત ગમે એટલો વાકમાં આવે છતાંય મહારાજ કે અમે એનો ત્યાગ કરતા નથી. હે, અને ભગવાનના ભક્તનો પક્ષ મહારાજ કે એટલો અમે રાખીએ છીએ, કોઈ ભક્તનું ઘસાતું બોલતો હોય ને તો મહારાજ કે એ અમે સહન ના કરી શકતા. હે, અને 28ના વચનામૃતમાં તો મહારાજે એવું કીધું કે હું તો ભગવાનના ભક્તનો ભક્ત છું અને એની ભક્તિ હું કરું છું, એ જ મારે વિશે મોટો ગુણ છે. હે, ભગવાનના ભક્તની હું ભક્તિ કરું છું એ જ મારે વિશે મોટો ગુણ છે. એટલે રામાનંદ સ્વામીની પ્રકૃતિ અને મહારાજની પ્રકૃતિમાં ફેર એટલો કે રામાનંદ સ્વામીને ભગવાનનો ભક્ત વાકમાં આવ્યો હોય તો એને તજી દેતા, અને મહારાજ છે એ ભગવાનના ભક્તને નભાવતા. નભાવે એટલા માટે કે એ સમજતા હતા કે ભગવાનના ભક્તનો ભક્ત છું અને એની હું ભક્તિ કરું છું. રામાનંદ સ્વામી પાસે મહારાજે કેટલું તમારું માગ્યું છે, તમે એના આશ્રિત થયા તો એમ સ્વામિનારાયણે ગુરુ પાસે માગી લીધું આખી જિંદગીનું તમારું. તમને એમ હોવું જોઈએ કે ઓહો અમારા દુઃખ સ્વામિનારાયણે લઈ લીધા. હે, અન્ન વસ્ત્ર ને આબરૂથી મારો હરિભગત દુઃખી ના થાવો જોઈએ. હે, પણ સ્વામી કે ખાલી તિલક ચાંદલો કરતો હોય ને, પૂજા કરતો હોય ને, એ એનો આશ્રિત નથી. આજ્ઞા પાડનારો ભક્ત છે એ દુઃખી ના થાય.
આપણે આજ્ઞા પાડતા હોઈએ ને તો એની માથે જવાબદારી આવે છે. આપણે આજ્ઞા ન પાડતા હોઈએ તો એની માથે જવાબદારી નહીં આવે, ભલે સત્સંગી કહેવાતા હોય ને તોય હો. પછી આપણે એમ કહીએ કે ભાઈ હું એ હરિભગત છું, મારે આ દુઃખ કાં મટે નહીં? પણ દુઃખ મટે નહીં એનું કારણ છે કે આજ્ઞામાં ક્યાંક ક્યાંક આપણાથી લોપાય છે. આજ્ઞા લોપાય એટલે સમજી જ લેવાનું દુઃખ જ આવવાનું છે. અને જેટલી આજ્ઞા દુઃખ હશે ને આજ્ઞા તમે પાડતા હશો ને તો એ સુખ જ આવવાનું છે. એ ભક્તિ માતાને ધર્મદેવને એટલા દુઃખ આવ્યા, પણ એને આપતકાળમાં ધર્મ થઈ ગયો નહીં. આપતકાળમાં જો ધર્મ આપણે રાખશું ને તો મહત આપતકાળ ધર્મ છે એ આપણી રક્ષા કરવાના છે. નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું છે, પેલા જે શત્રુ હતા ને એ જ મિત્ર થઈ ગયા. નકર શત્રુ હોય કોઈ મિત્ર થાય? સેજે સેજે ધર્મમાં ફેરફાર કાંઈ ન થયો, ભક્તિમાં ફેરફાર કાંઈ ન થયો, એટલે જે દ્રોહ કરતા હતા ને એ જ પાછા સ્તુતિ કરવા માંડ્યા, એ જ પાછા એના વખાણ કરવા માંડ્યા. હે, એટલે બહુ વિચાર કરજો, ધર્મ અને ભક્તિ આ બે છે ને તો ત્યાં ભગવાનનું પ્રાગટ્ય થવાનું જ છે. અને ભગવાનનું જ્યાં પ્રાગટ્ય થાય ને ત્યાં ભક્ત હોવા જ જોઈએ. ભગવાન અને ભક્ત વાણો તાણો છે. ભક્ત ભગવાન વિના રહી શકે નહીં અને ભક્ત ભગવાન વિના રહી શકે. મહારાજ કંઈક કંઈક ઉદાસ થયા હોય ને, રિહાણા હોય ને, થોડાક ટાઈમ રે તા ભક્તો સાંભળે. પછી કે ઉત્સવ કંઈક કરીએ તો થાય. કે મહારાજ કે બધા સાંભળ્યા છે સત્સંગીઓ, હવે શું કરવું? મહારાજ ઉત્સવ કરો ને અહીં બોલાવો. પછી મહારાજ ઉત્સવ કરે ને બધા એના મોઢા જોવે ને તો મહારાજની ઉદાસીનતા વહી જાય. હે, આ પોતાને એમ કહે છે મહારાજ કે જેવું મારું દેહ વાલું નથી ને એવા મને મારા ભક્ત વાલા છે. પોતાનું દેહ મહારાજને વાલું નથી. મહારાજ કે અમારું કદાચ દ્રોહ કરતા હોય ને તો અમને રંજ નહીં થાય, અમારા ભક્તનો દ્રોહ કર્યો હોય ને તો મહારાજ કે એ અમને આંખમાં કણાની જેમ ખૂતે ભગત. એ ભગતને મહારાજ કે અમે બોલાવવાનું મન થાય જ નહીં. એટલે ભગવાનના ભક્ત છે એ ભગવાનને અતિશય પ્રિય છે. જેવું દેહમાં હેત છે ને એના કરતાં ભગવાનના ભક્તમાં વિશેષ હેત છે. એટલે નિષ્કુળાનંદ સ્વામી કે ગમે એવું દુઃખ આવે તોય ભગવાનનો આશરો, ભગવાનની ટેક, ભગવાનનું ભજન, એનો ત્યાગ કરવો નહીં. સહજાનંદ સ્વામી મહારાજની જય.